નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો હવે પેન્શનરો, નિવૃત્તિ કર્મચારીઓને 31 જાન્યુઆરી 2025 સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીં તો તમારું પેન્શન 100% મિત્રો બંધ થઈ જશે. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો છો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબત, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવસરે લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શન ઓનલાઈન ઓફલાઈન બંને રીતે જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. પેન્શન ઓનલાઈન પેન્શન પોર્ટલ ઈ મિત્ર બાયોમેટ્રિક પદ્ધતિ રાજસ્થાનની વિવિધ તિજોરીના અને પેટા તિજોરીના અને પેન્શન ઓફિસ દ્વારા રાજપત્રીઓ અધિકારીઓને સહી કરીને જીવનપત્ર સબમિટ કરી શકશે. રાજસ્થાન પેન્શન લાઈફ સર્ટિફિકેટ રાજસ્થાનના લાખો પેન્શનમાં રાહતના સમાચાર. રાજ્ય સરકારના નાણાકીય વર્ષ 24-25 જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છેલ્લી તારીખ એક મહિનો લંબાવી છે. હવે પેન્શન 31 જાન્યુઆરી 2025 સુધીમાં પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી હતી. પેન્શન ઓનલાઈન ઓફલાઈન બંને રીતે જીવનપત્ર સબમિટ કરી શકશે. જો તમે 31 જાન્યુઆરી 2025 સુધીમાં તમારું પ્રમાણપત્ર સબમિટ નહીં કરો તો ફેબ્રુઆરીથી બંધ થઈ જશે. જો કે પછી જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા પર બાકીની રકમ સાથે પેન્શન સંપૂર્ણ રકમ ખાતામાં આવશે. જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરવાનું? Pension offline pension portal, e Mitra, biometric, post office, bank જેવા વિવિધ માધ્યમ દ્વારા તે પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. પેન્શન ધારકોના રાજપત્રિત અધિકારીના સેવાઓ તેમનું પ્રમાણપત્ર મળી શકશે અને તે રાજસ્થાન તિજોરીમાં પેટા તિજોરીના પેન્શન કચેરી જમા કરી શકશે. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને તેમના એસએસયુ આઈડી દ્વારા પોર્ટલ પર પેન્શન જીવનપત્ર પ્રમાણપત્ર જારી કરી શકશે. જીવન પ્રમાણપત્ર શા માટે જારી કરવામાં આવે છે? કારણ કે નોંધનીય છે, જીવન પ્રમાણપત્ર પેન્શન માટે બાયોમેટ્રિક સક્ષમ ડિજિટલ જીવન પ્રમાણપત્ર છે, જે કેન્દ્ર સરકારના, રાજ્ય સરકારના અન્ય સરકારી સંસ્થાઓ, નિવૃત્ત કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે દર્શાવવા માટે પેન્શન મેળવનાર વ્યક્તિ જીવિત છે કે નહીં તે માટે વર્ષમાં છેલ્લા મહિનામાં ખાસ કરીને પેન્શન જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાનું હોય છે, કારણ કે પેન્શન સબમિટ કરવાનું જીવન પ્રમાણપત્ર એક વર્ષ માટે માન્ય છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. એમાં યોજનાનો હેતુ સરકારી કર્મચારીઓમાં નાણાકીય સુરક્ષા, પારિવારિક લાભો આપવાનું છે. યુપીએસ નેશનલ પેન્શન સિસ્ટમને બદલે છે. જૂની પેન્શન સ્કીમ યુપીએસમાં પડકારો લાવશે. આ વિશેષ યોજના યુનિફાઈડ પેન્શન સ્કીમ 24 કર્મચારી છેલ્લા 12 મહિના સેવામાં નિમ્ન સરેરાશ મૂળભૂત પગારમાં 50% જેટલું પેન્શન પ્રદાન કરશે. જો કર્મચારીઓના પરિવાર માટે કુટુંબ પેન્શન સમાવેશ થાય છે અને તે 1 એપ્રિલ 2025માં અમલમાં આવશે. કર્મચારીઓના પાસે યુપીએસ અને એનપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ છે.
25 વર્ષ સેવા ધરાવનાર સંપૂર્ણ પેન્શન મળશે, જ્યાં 10 વર્ષના 10,000 રૂપિયા, 10 વર્ષમાં 10,000, 10 વર્ષના 10,000 રૂપિયા મળશે અને આ યોજના ઉદ્દેશ 23 લાખ કેન્દ્ર સરકાર કર્મચારીઓને લાભ આપવામાં આવશે. નાણાકીય સુરક્ષા ઉન્નત લાભો ઓફર કરશે. સમગ્ર લેખમાં યુનિફાઈડ પેન્શન સ્કીમ 2024ની પાત્રતા, નોંધણી, લાભો વિશે વાત કરીશું. યુનિફાઈડ પેન્શન સ્કીમ 2024 હેઠળ આરોગ્ય સુવિધાઓ. યુનિફાઈડ પેન્શન સ્કીમ પેન્શન આરોગ્ય સુવિધા પૂરી પાડશે, જેમાં સરકારી હોસ્પિટલ મફત સારવાર અને વિશિષ્ટ તબીબી સેવાઓનો સમાવેશ થાય છે. વીમા કવર. પેન્શન યોજના હેઠળ વીમા કવર પણ મળશે, જે આકસ્મિક મૃત્યુ અથવા ઈજા પરના કિસ્સાઓમાં તે પરિવાર નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે. અન્ય સરકારી લાભો. પેન્શન વધારે સરકારી લાભો લાભ મળશે, જેમ કે રાહત દરમાં મુસાફર સરકારની યોજના પ્રાથમિકતા છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ ઉદ્દેશ્ય નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને પેન્શનોને તેમના પરિવારોને માટે સામાજિક લાભો પ્રદાન કરવાનો છે. નોંધણી પ્રક્રિયા. યુનિફાઈડ પેન્શન સ્કીમમાં યુનિવર્સિટી હેઠળ નોંધણી પ્રક્રિયા છે, જેમાં સત્તાવાર ઓનલાઈન પોર્ટલ પર કરી શકશે. નોંધણી કરવા માટે પગલાં અનુસરશો. સત્તા વેબસાઇટ મુલાકાત લો અને રજિસ્ટર વિકલ્પ પસંદ કરો. જરૂરી માહિતી ભરો, જેમ કે તમારું નામ, સેવા નંબર, વિભાગ. જરૂરી દસ્તાવેજ અપલોડ કરો, સબમિટ કરો અને ક્લિક કરો, તમારી નોંધણી પુષ્ટિ કરો. દસ્તાવેજ આવશ્યકતાઓ. નોંધણી માટે નીચે દસ્તાવેજ જરૂરી છે: સેવા પ્રમાણપત્ર, ઓળખ કાર્ડ, બેંક ખાતે વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા. તો મિત્રો, આ તે મારી. Thank you very much.